Hello friends, આજે આપણે ધોરણ 8 વિષય સંસ્કૃત, એમાં એકમ 3 છે આત્મશ્રદ્ધાયાઃ પ્રભાવઃ, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં પ્રશ્ન 1 તો ફકરાનું અનુલેખન છે, એટલે જે ફકરો છે એ જ જોઈને સુંદર અક્ષરે લખવાનો છે, બરોબર? આ રીતે. ત્યાર પછી આગળ જોઈએ તો આપણને એક ફકરો આપેલો છે. એ ફકરા ઉપરથી આ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે આ રીતે. ત્યાર પછી આ પ્રશ્ન 3 છે, જે કૌંસમાં આપેલા વિકલ્પમાંથી એક વિકલ્પ પસંદ કરીને આપણે અહીંયા લખવાનો છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 4 ઉપર આપણને ઓપ્શન આપેલા છે ને એ ઓપ્શનમાંથી અહીંયા ખાલી જગ્યામાં ગમે તે એક ઓપ્શન આપણે ભરવાનું છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 5 છે, યોગ્ય જોડકા જોડો. એમાં આ રીતે નંબર પ્રમાણે આપણે જોડકા જોડવાના છે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન 6, ઉદાહરણ અનુસાર આપણે વાક્ય રચના કરવાની છે. તો અહીંયા આ રીતે આપણે વાક્ય રચના કરવાની છે, જુઓ. બરાબર? ત્યાર પછી પ્રશ્ન 7 છે આગળ, એમાં આ વાક્યો આપેલા છે આપણને, એ વાક્યો આપણે અહીંયા ચિત્ર અનુસાર બંધ બેસતા લખવાના છે. તો આ રીતે આ વાક્ય લખવાના રહેશે આપણે, બરાબર? ઉપર વાક્યો આપેલા જ છે, તમે તમારી બુકમાં પણ ઉપર જોઈને શોધીને લખી શકો છો. આ રીતે આ પ્રશ્નના જવાબ આપણે ભરવાના રહેશે. ત્યાર પછી અહીં પણ એક ફકરો આપેલો છે અને ફકરાના આધારે આપણે આ જવાબ લખવાના છે. આ ફકરાના આધારે આપણે આ જવાબ લખવાના છે. તો આ સાથે આપણો આ વિડીયો પણ પૂરો થાય છે. તો ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ કરજો, જેથી અમે આવા શૈક્ષણિક વિડીયો બનાવતા રહીએ અને વિદ્યાર્થી સુધી પહોંચાડતા રહીએ. Okay, good bye, have a nice day.